Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, હું મનોજ ઠાકોર, Rashtra Vichar Gujarati News channel પરિવારમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના સમાચાર. ખેરાલુ શહેરમાં આવેલા સવળેશ્વર તળાવના વિકાસ કામની મુલાકાત લેતા ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી. આજરોજ ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી અને તેમની ટીમે આજે ઝળહળતી ગરમીમાં ખેરાલુ શહેરમાં આવેલા સવળેશ્વર મહાદેવ બ્યુટિફિકેશન પ્રોજેક્ટનું સ્થળ નિરીક્ષણ કર્યું તેમજ જરૂરી સલાહ સૂચનો પણ કર્યા હતા. આમ એકાએક ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી સ્થળ પર વિઝિટ માટે આવ્યા ત્યારે તેમની સાથે ખેરાલુ નગરપાલિકાના ચીફ ઓફિસર દિગ્વિજય પ્રજાપતિ, ખેરાલુ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ હેમંતભાઈ શુક્લ, ખેરાલુ શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ વીડી દેસાઈ અને એન્જિનિયર પણ ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, Rashtra Vichar Gujarati News. અહેવાલ મનોજસિંહ ઠાકોર, ખેરાલુ.